આયોજિત કાર્યક્રમમાં મદ્રસે મદરસે ઇસ્લામમાં ઇસ્લામાદીની તાલીમ પ્રાપ્ત કરવા તુલબાઓ વચ્ચે કિરાત સ્પર્ધા યોજાઈ હતી કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરફથી કરવામાં આવી હતી ત્યારબાદ મદરેસાના તુલબાઓ તેમજ એક નામાંકિત આલિમ સાહેબે સુંદરનાથ શરીફના ગુલદસ્તા રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા ત્યારબાદ મદરેસાના તુલબા વચ્ચે કિરાત સ્પર્ધા યોજાઈ હતી તુલબાઓએ કોકિલ કંઠે કિરાત રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા સ્પર્ધાના અંતમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તુલબાઓને પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો હતો કિરાત સ્પર્ધામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર તુલબાઓને ઇનામ વિતરણ એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આયોજિત કાર્યક્રમમાં જહાનશીને હુઝુર શેખ ઇસ્લામ હઝરત અલ્લામાવ મૌલાના સૈયદ મોહમ્મદ હમઝા અશરફ અશરફી કિ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા ખલીફાએ હુઝુર શેખ ઇસ્લામ સૈયદ મુઝફ્ફર હુસેન અશરફી સાહબ ખલીફાએ હુઝુર શેખ ઇસ્લામ સૈયદ જાવેદ બાપુ અશરફી વલણ શેખુલ ટ્રસ્ટના સદર પિરઝાદા સૈયદ સલાઉદ્દીન બાબા કાદરી તેમજ હઝરત અલ્લામાવ મૌલાના હાજવી હસન અશરફી સાહબ તેમજ કાર ઝુબેર અશરફી સાહબ તેમજ કારી ઇમરાન સાહબ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા સલાતો સલામ અને દુવા ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું